અને અહીં બેઠા છે ને એ અમારા માટે નહીં, સમાજ માટે અમે વાત કરીએ છીએ, દીકરા દીકરીઓને ભણાવવાની. મારે તો તમને બધાને કહેવો છે, આમાંથી ઘણા બધાના છોકરા નહીં ભણતા હોય પાછા, અલ્પેશભાઈ નહીં ભણતા હોય, ખાલી વાતો કરવાની, આગેવાની કરવાની. અમે એટલા માટે બોલીએ છીએ, ગુજરાતમાં સમાજની સમૂહ લગ્નની શરૂઆત થઈ ને તો મેં મારી બંને દીકરીઓ સમૂહ લગ્નમાં પરણાઈ, એટલે હું સમૂહ લગ્નની વાત કરી શકું છું. જગદીશભાઈ ઠાકોરની બંને દીકરીઓ સમૂહ લગ્નમાં પરણાઈ એટલે સમૂહ લગ્નની વાત કરી શકે છે. મારી બંને દીકરીઓ ગ્રેજ્યુએટ છે, બે બેંકમાં નોકરી કરે છે. કહું, એક દીકરી ત્રણ મહિના પહેલા કેનેડા મોકલી, એના ભણ્યા લઈને એકલી મોકલી. હું જઈને આવ્યો, તેત્રીસ દિવસે પરમદાડા જ આવ્યો છું. મારો પોતાનો દીકરો એલએલએમ એલએલએમ કર્યું છે, અત્યારે પીએચડી કરે છે. અને એટલે હું તમને કહી શકું, તમે તમારા દીકરા દીકરીઓ ભણાવજો, નકર મારાથી પણ તમને ના કહી શકાય. જે ભાષણ કરે એના મા એના દીકરા દીકરીઓ ના ભણે, ભાષણ ના કરતા ભણાવવાનું. મહેરબાની કરજો, પહેલા આપણા દીકરા ભણાવો પછી બીજાને કહો. આ એ બેનો બેઠી જઈ, જ્ઞાની બેન મને જો, જ્ઞાની બેનને જોવા જઈએ, અલ્પેશભાઈને જોવા જઈએ, જગદીશભાઈને જોઈ જોઈને તમારે કરવા છે શું? એમની વાત તો વાપરો, વાપરવી કે નહીં વાપરવી અમારી વાત તમારે? આખો દાડો આરડીએમ તોડવાની, આરએમડી વિમલ તોડવાની. બાપા માફ કરજો, તમારો દીકરો છું, તમારો ભાઈ છું. આમાંથી જો ખોલે ને તો પચા પચા પડી ગયો તો આમાંથી નીકળે. કઈ કઈ થાક્યા. બીજા સમાજો ક્યાં ક્યાં પહોંચ્યા છે અને આપણે ક્યાં છીએ ને એના દાખલા આપીએ ને તો અમને નહીં, મેં કહ્યું ને કે અમને અમે અમારી જાતને એમ નહીં કહી શકતા કે અમે કોણ છીએ. તમે બીજાનું જોઈને તો શીખો. અહીં પાટીદાર સમાજ છે, અહીં ચૌધરી સમાજ છે, અહીં ઘણા બધા સમાજો છે. એ સમાજના દીકરા દીકરીઓ શું કરે છે, એ સમાજના એ સમાજના યુવા ધન શું કરે છે, એનું જોઈને તો તમે થોડું શીખો. એટલે જ્યારે જ્યારે સમાજના આગેવાનો ભેગા થતા હોય ત્યારે, સમાજની ચિંતા કરતા હોય ત્યારે થોડીક સમાજની વાત સાંભળો. સમાજ પ્રત્યેની લાગણી, સમાજ પ્રત્યેની સદભાવના તમે બધા કેળવો. અને આગેવાનો પણ વિનંતી કરું છું કે ભાજપ કોંગ્રેસની બાજુએ મૂકી જ્યારે જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે બધા ભેગા થઈ અને સમાજના કામ માટે બધા ભેગા થઈ, એ જ પણ વિનંતી આગેવાનોને કરું છું. મોબાઈલમાંથી તમે બહાર નીકળો, દીકરા દીકરીઓને ભણાવવાનું કરો. અને મેં કહ્યું ને કે માણેકલાલ પટેલ પચાસ હજાર વિદ્યાર્થી, કડીમાં મોટી સંસ્થા, ગાંધીનગરમાં મોટી મોટી સંસ્થા, આમાંથી પાંચ પચીના દીકરા પણ કડી વિશ્વ વિદ્યાલયમાં ભણતા હશે. કોઈ દિવસ ક્યારે કોઈએ ટોણો નથી માર્યો. વધારે બહુ કહેવું નથી, પાછો કહો ભમરા ઉડશે. મારે ભમરા ઉડાડવા નથી, સારી વાત સારી વાત કરવા માટે આવ્યો છું. મારા મારા સ્વભાવ પ્રમાણે હું ખોટું સહન કરી શકતો નથી, બરોબર? પણ સાચી વાસ્તવિકતા, તમે આટલી બધી મારી બહેનો બેઠી છે, હજાર બહેનો બેઠી છે, પેટે પાટા બાંધવા પડે તો બાંધીને પણ દીકરા દીકરીને ભણાવવાનું કરજો. ચાર લાભ ચાર લાવવાનું છોકરું છઠ્ઠામાં ભણ્યું નહીં કે ચાર લેવા જા, ભેંસને ચાર નાખવા જા, પેલો કે બળદને ચાર નાખવા જા. ચાર નાખવી હોય તો નાખજો, ના નાખવી હોય તો કોઈ નહીં. પણ દીકરો કે દીકરી સ્કૂલમાંથી ઘેર આવી અને ભણે છે કે નહીં એનું તમે પૂછજો. આપણામાં ભણવાનું ભણતા દીકરા કેમ દીકરા દીકરીઓ કેમ કેમ નહીં હોય તમને કદાચ ખબર નહીં હોય. આપણા ગામનું વાતાવરણ આપણા દીકરા દીકરીઓને ભણવા દેતું નથી. મારી વાતને સમજજો. આપણા મોહલ્લાનું વાતાવરણ આપણને, આપણું ઘરનું વાતાવરણ આપણા દીકરા ના કારણે આપણા દીકરા દીકરીઓ ભણી શકતા નથી. તમે જોજો, સ્કૂલમાંથી ઘેર જઈને આવ્યા પછી એના મા બાપ તરીકે તમારી ફરજ શું બને છે કે દીકરો કે દીકરી લેસન કરવા બેસે છે કે નહીં? કોઈ દિવસ તમે તમારા દીકરાને પૂછ્યું તું કયા ધોરણમાં ભણે છે, તે કયા વિષયો લીધા છે, તારે શું બનવું છે? અને બીજા સમાજના દીકરા દીકરી ભણતા છે, દસમા કે બારમામાં આવ્યા પછી નક્કી કર્યું છે કે મારે ડોક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે આ બનવું છે. અને આપણે કશું નક્કી કરતા નથી. દિશાહીન વગરનું આપણે આપણા બાળકોને શિક્ષણ આપીએ છીએ, એટલે આપણા આપણા બાળકો ભણી શકતા નથી. વધારે કંઈ કહેવું નથી, બોલવાવાળા વક્તા વધારે છે, પણ વિનંતી તમને બધાને કરું, સરપંચ, ડેલિકેટ જેને બનવું એને બનવા દો, પણ દીકરા દીકરીઓને ભણાવવા માટે અને સમાજની વાત આવે ત્યારે સમાજ, મારે કોઈ કહેવું નહીં, ચૂંટણીઓ આવે એટલે દારૂ, ચવાણું અને એમાં લાલચમાં આવી અને જે ખોટા નિર્ણયો થાય છે એના કારણે સમાજોનું કેટલું નુકસાન થાય છે પારાવાર, એની કોઈ દિવસ આપણે કલ્પના કરતા નથી. કોઈ આપણી પાસે કામ કરાવે છે મફત કરાવતું નથી. આપણે કામ કરીએ ત્યારે આપણને કોઈ વળતર આપે છે, અને કામમાં કામમાં સમાજને જે નુકસાન થાય છે એ નુકસાન ના જાય એવી બે હાથ જોડે વિનંતી કરું છું. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી, કંઈક વધારે કહેવાયું હોય તો મને માફ કરજો. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો અને સમાજનો ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
આભાર સાહેબ શ્રી.